પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ચાલ આપણે આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે ડૉક્ટર નીલેશ રાણા. આ વાર્તા સંગ્રહની અંદર 17 પ્રકરણો છે અને 128 પાના છે. અને આ પુસ્તકની જો વિશેષતાની જો વાત કરવામાં આવે તો એની પ્રથમ જો કોઈ પાસું હોય તો એનું છે લેખન શૈલી. આ પુસ્તકની લેખન શૈલી સરળ અને આકર્ષક છે, એટલે વાચકને વાંચવું ગમે. ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો વૈવિધ્યપૂર્ણ વિષયો, કે આ પુસ્તકની અંદર જે પ્રકરણો છે એના વિષયોમાં જોઈએ તો સંબંધ છે, મિત્રતા છે અને રોજબરોજના જે કેટલાક વિષયો છે, આ બધાની વચ્ચે વિષય વસ્તુને આવરી લેવામાં આવ્યું છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો જોઈએ તો એનું આકર્ષક કથા વસ્તુ છે અને દરેક પ્રકરણનું કથા વસ્તુ સર્જકે એવી રીતે વણ્યું છે કે આપણે ખૂબ જ વાચક તરીકે એને ખૂબ તાલાવેલી થાય કે ઝડપથી આપણે પૂર્ણ કરીને એવા બધા પાત્રો અને જે ઘટનાઓ એમાં એ રીતે અવિરત રીતે મૂકી છે કે જે વાચકને ઉત્સુકતા કાયમી બની રહે છે. અને છેલ્લો અને અગત્યનો મુદ્દો આ પુસ્તકનો જે સંદેશો છે કે હાસ્ય સાથે જીવનની જે કંઈ વિટંબણાઓ છે, જે ઉતાર ચઢાવની જે કંઈ વાત છે, એ કઈ રીતે આવા ગહન વિષયોમાંથી સરસ રીતે, સફળ રીતે કઈ રીતે આપણે નીકળી શકીએ એ વાત આ પુસ્તકમાં સરસ રીતે થઈ છે. તો મને લાગે છે કે આ પુસ્તક એક વખત અવશ્ય વાંચવું જોઈએ. આભાર.